ના કંપતો હોય તો હલી જાય. હું યાર, હા હા હા, આ આ જુઓ કેટલી આવડે છે ભુવાની ખબર નહીં પડતી. આમ એવો ઝટકે સારી પોણી સોટ ના હલતો તો પાછી હલી જાય. એટલે કહે માતા એ રજા હાલી ડખો જાય તમારું. માતા ના રજા હાલે, માતા તો જીવવાનું કે ઘણું જીવો ઘણું જીવો ઘણું જીવો. રજા કને આલી છે ટાઢા પોણીએ ખો કને હરો છે. આ અને બુદ્ધિ કને ચલાવી છે, બિસ્મિલ્લા ચલાવે છે. આ અંધશ્રદ્ધા કહેવાય. એમ તો મારા ડોહો પંચાણું માં નાન વગોવાય કોઈનો, પણ મારા બાપા પંચાણું વાળો ભગત હતા. પણ બોધ લીધો ને પેલા ભુવા મને કે ભગત તું કાઠો ને કરીને કે માતાથી અમે સમજીએ કે માતા નહીં પણ નેહરવું કાઠું છે. બધાય સમજે છે બોધ તો, પણ આ નેહરવું એ આગવી હિંમત જોવે. અને આગવી હિંમતથી નીકળ્યા તો તમે જગતના વિષયોને જીતી જ્યાં દેવી દેવતાઓને જીતી જવાના. પહેલા વિષયને જીતતા શીખો, અને વિષયને જીત્યા તો બહાર તો કોઈ દુશ્મન સજ નહીં, બહાર કોઈ દુશ્મન નથી. એમ આ લોખંડ ના હોય તો માઇક બને હનું. એ મેષનો અંગ્ર કરી મેષ આંખને શોભાય આલે, પણ એ આંખ મેષનો ભાડે જમીના નેચર નહીં પાડતી. આંખમાં રેલી મેષ એને આંખ પણ ભાળી શકતી. આપણે બધા દવાખાને ચમ જવું પડે, આપણા પાછળ દાંતડો બાતડો નહીં, હાથે નથી આમ ઓપરેશન ના કરી છે. આ અસરા બસરા આપણા પાસે છે, પણ ડોક્ટરની થિયરી નહીં ઓપરેશન કરવાની ડોક્ટરની એ આપણા એટલે આપણે ઓપરેશન ના કરીએ, વાઢીને છે ગયું ગમે તો જેનું મોટું જોવાનું જ નહીં, પરિણામ છે નહીં પરિણામ, આ ભગત શક થશે કે નહીં થાય, ભાઈ વાઢી જ નાખવાનો માં તો થોડું કદર તો કરવી જુઓ. હું કોઈનો વિરોધી નહીં, પણ જાણે જાણે મારા તમારા આપણા ધર્મના હમી ઓગળીઓ ના થાય આવા ચેલા ના કરવા. એના કરતા બે ઓછા થાય ને તો ગુમડો ઓછો એનો રાડ્યો ઓછી, ગુમડો ઓછો એ વેદના ઓછી, ખરું ને? એટલે પાનબાઈ કહે છે કે નામ રૂપને તમે મિથ્યા કરી જાણો, નામ રૂપ એ કલ્પિત છે અને એ મીન તમે આગળનો ઊભો કર્યો અને આપણને વરગાડી દીધો છે. હવે આપણે એટલું હજર બમ પકડ્યું છે. હવે કોઈ કેમ ગુરુ કે નહીં ગીતા કે તો આપણે માનવા તૈયાર, કારણ કે પેલું એવું જલાયું છે ને, એક મકોડો મરી જાય પણ મેલ, એક ભૂંડાઈ મરી જાય પણ મેલ, એક ઊંટાઈ મરી જાય પણ મેલ, એક બારવટીઓ મરી જાય પણ પકડેલું મેલ, એક બાવો હોય તો મરી જાય પણ પકડ્યો લે પણ મેલ નહીં. એમ પકડ માથો જાય પણ મચક ના હલ. આ રહ્યો સંત પાકી એક માથો જાય, હા ભલે ભાગી પ્રલ બ્રહ્માંડ મેરુ ડગી જાય, જેના મન ના ડગ. આ કેલૈયો સતના ચુકન મેરામણ. હા, અરે થનાર હોય તે થાય. આ રશ્મિ રાજા કે છે એક હોલાના માટે માથું જનાર હોય તે જાય, આરું કેમ સત્ય ના સાટે? અરે હોલાને રાખું શિર ના સાટે.
એટલે આ ભક્તિ છે એ મારા તમા મારા માથાના જવાબદારી મારી અને હવના માથાની જવાબદારી. અરે માથો મેલીને.